વડોદરા જિલ્લાના સાવલી પોલીસ મથકે 2020ની સાલમાં નોંધાયેલ ફરિયાદનો કેસ સાવલીની સેશન કોર્ટમાં ચાલી જતા આરોપીને આજીવન સખત કેદ સહિત 10 વર્ષની સજા ફટકારી છે. સાવલીના પોલીસ મથકે 2020ની સાલમાં નોંધાયેલ ફરિયાદના બનાવમાં સાવલી તાલુકાના વસંતપુરા ગામે રહેતા આરોપી અજયભાઈ હનુમાનભાઈ ઠાકર તેમના જ ગામના અશોકભાઈને તેની પત્ની પ્રેમ સંબંધ હોવાના વહેમની અદાવત રાખી અશોકભાઈ અને તેનો મિત્ર રાજુભાઈ વહેલી સવારે વસંતપુરાથી નજીકના ચારણપુરા ગામે દૂધ મંડળીમાં બાઇક પર દૂધ ભરવા માટે ગયા હતા. દરમિયાન આરોપી અજય તેની મારુતિ ગાડી લઈ અશોકને મારી નાખવાના ઈરાદે દૂધ ભરી બાઇક પર પરત આવતા તેમની બાઇક સાથે પોતાનું વાહન અથડાવી અકસ્માત સર્જ્યો હતો. ત્યારબાદ છરી લઈ ગાડીમાંથી નીચે ઉતરી અશોકભાઈનો પીછો કર્યો હતો, પણ તે દૂધ મંડળી તરફ ભાગી જતા બચી ગયેલ, પણ રાજુભાઈને ગંભીર ઈજાઓ થઈ હતી અને ઈજાઓને કારણે રાજુભાઈ કાંતિભાઈ ઠાકરડાનું મોત નીપજ્યું હતું, જેનો કેસ સાવલીની સેશન કોર્ટમાં ચાલી જતા આરોપી અજયભાઈ હનુમાનભાઈ ઠાકરડા રહેવાસી વસંતપુરાને ઇપકો કલમ 302ના ગુનાના કામે આજીવન સખત કેદ તથા રૂપિયા 20,000નો દંડ તેમજ કલમ 307ના કામે 10 વર્ષની સખત કેદ અને રૂપિયા 10,000નો દંડ ફટકારવામાં આવ્યો છે.
આજરોજ સાવલીની સેશન્સ અદાલત દ્વારા સાવલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર 1214/2020નો સેશન્સ કેસ નંબર 8/2021 ચાલી જતા ગુનાવાળા બનાવની હકીકતમાં આરોપી અજય હનુમાન ઠાકરડાને તેની પત્ની સાથે તેના જ ગામનો અશોકભાઈ ઠાકરડાનો પ્રેમ સંબંધ રાખતો હોવાની વહેમ હોવાથી અશોકભાઈ ઠાકરડા તથા તેનો મિત્ર રાજુભાઈ કાંતિભાઈ ઠાકરડાનાઓ વહેલી સવારના દૂધ ભરાવવા માટે ચારણપુરા ગામની દૂધ મંડળીમાં બાઇક લઈને ગયેલા. તેમનો પીછો કરીને આ અજય હરમાનભાઈ ઠાકરડાનાઓ તેની ફ્રન્ટી લઈને ગયેલો અને અશોકભાઈ તથા રાજુભાઈ કાંતિભાઈ દૂધ ભરાવીને ચારણપુરા ગામેથી પરત આવતા હતા તો રસ્તામાં તેમના બાઇક સાથે તેની ફ્રન્ટી જોરદાર અથાડી અકસ્માત કરેલો. તેમાં રાજુભાઈને ગંભીર ઈજાઓ થઈ અને બેહોશ થઈ અને તે સ્થળ પર જ પડી ગયેલા. તેમજ આ અજય પણ તેની ફ્રન્ટીમાંથી નીકળી અશોકને મારવાના હેતુથી તેના હાથમાં છરી લઈને અશોકનો પીછો કરતો દોડેલો અને અશોક સંતાઈને ચારણપુરા ગામની દૂધ મંડળીમાં જતો રહેલો.
ઈજાગ્રસ્ત રાજુભાઈને ગામના લોકો દ્વારા 108માં એસએસજી હોસ્પિટલમાં પહોંચાડેલા અને બાદમાં તેમનું ઘરે લાવતા તેઓ મરણ ગયેલા. તે ગુનાનો કેસ નામદાર સેશન્સ અદાલતમાં ચાલી જતા નામદાર સેશન્સ અદાલતે ઇપિકો કલમ 302 હેઠળ આરોપી અજય હરમાન ઠાકરડાને આજીવન સખત કેદ તથા રૂપિયા 20,000નો દંડ ફટકારેલ છે. ઇપિકો કલમ 307ના ગુનામાં પણ 10 વર્ષની સખત કેદ અને 10,000નો દંડ ફટકારેલ છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.